ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
ફોનની દાંતરી લાગે છે, દાંતરી છે તો ખબર પડતી નહીં. તાળીઓ તો દબ ઉભો છે, તો તાળીઓ તો હાલો છે, રાત તો દબ જ છે. ફોનની દાંતરી છે પણ કોઈ ખબર નહીં પડતી. તાળો તો ભલે, આ તાળો ભલે ગયો છે. ફોને હમણાં આવશે તો બેહો ઘણી વાર, બીજું શું કરું? તાળિયાના તાળિયાના થોયલા બેસવા દેવાનું તો કે અમે ચાલ્યો છે કે થોયલો હાલો થઈ ગયો ને.
હા, હાલમાં હાજર નહીં, ઘેર નહીં. હા, પાછ ફોન કરો હું તમને.
બસ અમને બોલો તાલે દા.
એટલે પોણસ છે થોડુંક, હું ઘેરે પાવડો વિહારીને આવ્યો હો.
ફોન તો માલે પણ થાલું જ છે, પણ
પણ મને પાવડો આલો ને ઘણી વાર.
પાવડો તો હું આલો હતો પણ માલે
મને પાવડો આલ્યો હોત તો સારું હતું, તો હું પાવડો લઈને જો તો મારે પોણસ લે પડે પડી કર્યા વગર છે.
પાવડો તો આલો, પણ મારે લાઈટ દાંતેલી છે, તાલો બાકી લઈ જશે.
તો તારે ચારો બાકી હોત મને હાલ ને ઘણી વાર, તો હું લઈને જોતો.
તો પાવડો તને આલો તો કદાચ મારે પાણી આવેલું તો પથે પથે હું શું કરું?
એટલે પણ તારે પોણે આવે તો લાઈટ આવે તો તું તો મન કહે હું હાલવા આવીશ એમ તો.
પણ તાર તો ખેતર છેતું છે,
તો શેતર શેતર હું છોકરાને મેલી છે હાલવા.
ફોન તને કરો તો અડધો કલાક પાવડો આલો આવે.
એ તો અડધો કલાકે પણ એ તો થાય તો ખરી જ ને તારે.
તો મારા તાલા તો બધા તૂટી જાય ને, રેલું પડતું થાય બધું. આ તો
આમ તો લાઈટ આવે તો મને ફોન કરજે ને.
પણ લાય તો પણ વાત તો કીધું એટલે પાવડો તો આલો છે, પાવડો નથી આલો.
લા લાવો ને, એમાં શું તમને આખો દાડે તમે તો લાવો ને, લાવજો.
દા પાવડો થમ લઈ લખાઈ દીધા. એટલે એ તો વાત તું પાવડો તને થોડો મન
એટલે મેં તો પાવડો લઈને તો હેડ્યો જ, પણ તને કાની છોડ્યું? મેં નહીં છોડ્યું.
એટલે પાવડો માલો તો થોડો મને થોડું ચાલે.
એટલે આવો હાસુ ચમ બોલે હે? આમ થોડું શું હાસુ બોલવા શીખો કે.
ના પણ ભાઈ બાયણ દૂધ બાયણ દૂધ ખાલે, પાવડો થોડો થાપ પડે છે એમને એમ દૂધ ખાલે.
એટલે સાપ તો પડે એ તો,
હા તો થોડે મારો પાવડો તો મને થોડવાનો
પણ તમે ખોટું કરો વાગે ખરી.
ખોટું તો કીધું છે, થોડ્યું છે, થોડવાનું નહીં પાછો.
મેં નહીં છોડ્યું. એટલે ભાઈ અમે ના છોડો, અમે શું છોડો? એટલે સમના આમ તારે કરવાનું શું છે કે મને?
બોલો તાલે તાલે પણ તાલે મેં તો થોડું છે,
પાવડો આલે તારે છોડવાનો આવે છે તો તરત છોડી.
તે મને થોડું તાલે દા મેં તને નથી થોડ્યો.
એટલે પણ પાવડો ના આવ્યો હતો તો શું થઈ ગયું? અમે તારે છોડવાનું આવે છે?
એટલે તાલે દા હાથ હાથ તેના ઉપર ઉપર કે ભાજી નાખે, હું તો મોઢું પાછું એક થાપે તો
પાવડો પાવડો કઈ પાવડાનું કઈ છોડવાનું?
દાંત મોઢું ભાજી નાખે એક થાપે પાછું હું તો.
આખો દાડે આખો દાડે. એટલે પાવડાનું કઈ તારે મન તાર નતો આલો, ના પાડવું તું.
એટલે તાલે દા તો પાવડો લઈને ગયો છે, મારો મને થોલે છે ઉપર દાંતે દાંતો લઈ દેવાથી પાછો.
આવું ને આવું કે છે.
આ ધાલે દા તો પાવલો તમ થોડો છે મન.
લા હું નહીં છોડતો, તું આ ખોટું ચમ નામ લે મારું હજી?
તું તાર તું તારનો સોલ તું તારનો સોલ તને મારવો પડશે આજ.
પણ તારે કરવાનું શું છે મને કહેજે. હા ના, તારે કરવાનું શું છે કહેજે.
પાવલો હાલ દે મને, પાવલો તો પાવલો ફોલ દે, પાવલો ફોલ દીધો.
હા નથી છોડવા પાવડો.
હું તો ભોતો ફોડી નાખ્યો પાછો.
એટલે આ બધું તોતરે એમ ના ફૂટે, અને ખોટું તમારા ખેતરમાં આરોપ નાખવાનો અમારા માટે.
એટલે ભોતો હું તો ફોડી નાખો પાછો. તો મને
તારામાં નહીં જોવું તો તારા પણ છોડવાનું નહીં કોઈને આવે તો કોઈ
ભોતો હું તો ફોડી નાખી પાછો તાળા મને હેડાવો થઈ માથે તમારી.
તાર ઘરનું ખવડાવે છે અમને,
તો મારા પાવલા લીધા છે તો આઈને તો
એટલે તું અમને મારવાની વાત કરે છે? પાવડો ના હાલવો નતો હાલવો તારે, એટલે હારું મત હાલ દે.
તો તે આ લોદા હવે પાવલો
અને સમને તું અમારા ખેતરમાં હેડતો નહીં કોઈ દાડો.
તાળા થઈ તો મત નહીં તો આ ભાત દે દે હાલ ભોતું ફોલું બોલ.
બધું નહીં ફોડવું અમારે તો તારા હમું બોલ.
તાળા મારા દોત કે લાખો પાછો હો તો પાછો તો નથી આ લોદા હવે જે તારે થાય કરી દે દીધા.
પાવડો ના હાલવો તો હાલવો તારે અમને. હારો હેડ આવતી ને ખેતરમાં હેડજે ને.
તાર ખેતરમાં નહીં તું ગામમાં ભેલો થાય પણ તાલી વાત
હારો હેડ.
જો તો અત્યારે તોડી નાખો તો બંધ ગયા પાછો.
લા હારું હારું મત આવજે ભાઈ.
તું દાવા થાય રે હવે.
હેડ.
મારું બધું ખોડ કેટલું થયું છે. ન્યાદુ બેઠો બેઠો ન્યાદુ, બીજું કોઈ ના કરું તો કોઈ નહીં. અરે ભગવાન, તું આ તો જીરું મસ્ત છે તો હવે ટોપ બનાવી છે જીરું તો. બેટો તો જીરું તો થાય ને ભાઈ, સો સાત લાખ નું જીરું લેવું છે.
ભલે
આવરા
શું કરો?
આવરા આવરા, રામ રામ.
કેમ છો?
શું કરો છો?
કોઈ નહીં કીધું, આજ તો આમાં કાં ઓટો મારતા કીધું ભલે જીરું ચેવું છે?
કેવું છે જીરું?
જીરું તો સારું છે.
તાણી મારા બાપની છે કે ને પંપ ઉપાડી ઉપાડી તો કભા ભલે તાણી.
હમ જીરું તો જબર છે હો.
હા તો હોય જ કે ગોડા
હમ
જાણે
વાહ,
આમ જીરું એ બેહડો
જીરું તો જબર છે હો તમારે.
તારે ગોડા, આ તો નંબર વન છે જીરું તો મારો.
ઓવે.
આ તો મારા ચાડીઓ હોય ઘર રાખે.
હમ લે સોડો છે ભલા, સોડો છે મન તમે હાલ તારા તમે મકા.
હે કઈ સોડ્યું? ના રે, અલ્યા નહીં સોડ્યું મેં.
અરે હાલ તમે હોય સોડી છે ને મને ધોકા હોય વાજો હાલ જબર.
ના રે ના, મારા બાપની શોખન છું હું સોડું તો કદી ના સોડું, કદી
અરે મને વાજો છે, મારી માની શોખ હોય જબર વાજો ખતરનાક.
ના ના સોડું. લ્યા હું સોડું કદી ના સોડું.
એવું છે એમ? તમે નહીં સોડ્યો એમ?
ના રે ભાઈ, ના સોડું હું તો.
હા સારું. હમ એટલે પાછું સોડો છે, સોડો છે પછી તમે કહો સોડો છો ને પછી કહો છો.
અલ્યા અલ્યા મેં નથી હું શું લેવા તને છોડું?
હાલ તમે સોડો છો ને પટ પટ સોડે જો છો ને કીધે જો છો.
ના રે ભાઈ, હું તને શું લેવા છોડું? ના છોડું, કદીએ ના છોડું.
હમ
મને મારું જીરું ના દોર દેતા નહીં. લે ચમ છોડ્યું તે?
કે નહીં, મેં નહીં સોડ્યું,
તે તો એમ નહીં, મેં તને છોડ્યું નથી તો તું તું મને શેના હાટીને છોડ્યું?
તમે સોડે જો છો મને.
રાત કરો તો પાયો છે. હવે તો ધાર્યું છે ને, એમાં આસો કરવો પડે, ઘણો ગાહરો છે. હો આર્યો પાયેલું છે ને, હું ચીડી એ વાત ખૂબ ગાહરો છે. આ તો લીલું ગારા જેવું છે, પગે શરમ નહીં. ગાહરો ખૂબ કરે છે હો પાછો. આસો તો કરવો જ છે, હું કઈ તારે આસો કરું. ખૂબ ગાહરો ગાહરો છે, પગે મેકાય એવો નથી. સારીએ બારી હોત ને તો બધા કોત ઉખાડીને લઈ ગયો, પણ હાલ નહીં કેવું. અરે પછી એ પછી
હા પદે
રાજગરો ગાહરો ખૂબ છે ને તમારે બેસે શું જ નહીં.
વાહ, મારા આપણા ભોંડે તો ઓટો મારવા આજ મોય આ રાયડું પાયું છે કે મારે ભાઈ નાખી તો
ઓવે વાત હાચી, અમારે રાજગરો ગાહરો ખૂબ છે.
અને શું કરો છો?
આ કીધું આસો કરાવો છે, પણ પાયું છે કે હમણે?
મારો હારો છે હો રાજગરો, મારા કાહડા બાહડા તો બરાબર આયા છે.
ઓવે જબર આવે છે તારે મહેનત તો ખૂબ કરે છે ને.
હવે હારો તો હારો મહેનત કરજો કોક તમારે.
હમણે પાયું છે, હમણે પાયું છે તરત
હે ના ના હારો ખાતર નાખો તો.
નાખે છે ને.
હા હા
આમાં દસ ઠેલીઓ ખાતર નાખી છે.
એમ.
ઓવે એટલે પછી કેમ છોડો છો?
એટલે મેં ચો સાડ્યું
આ ધોકો લઈને ઊભી ઊભા છો ને,
એ તો આમ ગભે કરતો હતો.
એટલે તરત છોડ્યું.
મેં નહીં છોડ્યું ભાઈ, મેં નહીં છોડ્યું તમને,
એટલે આ છોડ્યું છે, એટલે તમે તરત છોડ્યું
અમે નહીં છોડ્યું હો ભાઈ, તમે ખોટું ખોટું મત કહો આવું.
છોડ્યું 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 છે,
ના અમે નહીં છોડ્યું.
એટલે તરત છોડ્યું છે.
મારો રાજગરો સારો છે. એટલે પદે એટલે કેમ છોડ્યું તમે મને?
એટલે મેં તમે ચોય ના છોડ્યું, એટલે મેં છોડ્યું નહીં તમને.
હવે ધોકમ લઈ લે હમણાં તો સોડી દો છો
હું તો આ બાદ હેજે છું.
જો હેડે ને સોડી તો તમે હેડ્યા પરા છો.
ના ના મેં છોડ્યું નહીં,
આવું મત કરે ભલા માણસ, તમે બોલે ને તમે છોડો છો.
એટલે અમને છોડતા નહીં. હું તો જોવું રહ્યો છે, કીધું ગારો છે તો આશો કરાવો
આવું મત છોડો મને.
તારે.
હારો હેડો તારે હવે.
અલા લા પદા લા રાજો લ્યા.
મને ખબર કરે
લા તમે ગાડી જાઓ ને, મને ઘરે ઊભો કર્યો છે.
તારી તો હોને આટલો ઊભો કરેલો છે.
લા હારો હાડો ને હવે
સારું જો હાસીને ઘેર લેવા આવજો પાછું હુકાય કોઈ
કોઈ છેતરી છોડવામાં તો બોલાવો કોઈ,
નહીં સોડો જો, હું સોડતોય નહીં જો.
ના ભાજી ના છે હાડકો.
સારું જો.